કામ કઈ આવડે નહીં.
મળ્યું મળ્યું, જો એક.
હા લે, જો આમ તો મળી ગયું છે મેહુલસિંહ ને સીપડું. તો કોંગ્રેચ્યુલેશન કરી નાખવું છે કે?
હા, કોંગ્રેચ્યુલેશન બોલો.
હા, congratulation Mehulsinh, Congratulation.
Thank you, thank you, thank you. શ્યામ કરવાનું.
હા, બનાવી તો પેલા આપણે.
હા, જો ભાઈ, આ ભાઈ પપલીન જાય છે દવા છાંટવા ને એની સાથે હું પણ આવ્યો છું, જોઈ શકો છો તમે.
તમે તો પણ ફોટા પાડવા આવ્યા ને, એમ નહીં જરીક ગુસ્સો રાખ.
અમે તો ફોટા પાડવા આવ્યા. અમે હા, અમે ફોટા પાડવા આવ્યા છે અને આ નજારો.
આમ રાખવાનો થોડો. હા, હવે રેડી આવે. તો જો આજે આપણા બ્લોકમાં કોઈક અલગ જ માણસ પધારી રહ્યું છે. એમાં છે આ સુરતવાળા માણસ. એમાં યાર એમાં કાંઈ ને કાંઈ ખબર ન પડે, પણ તોય વાડીમાં આવવું જોઈએ બહુ. એટલે ભાઈ, તમને શું ખબર પડે આમાં?
અમને એમાં કાંઈ ના ખબર પડતી, ખાલી એમ રખડવા આવ્યા, ચીબડા ખાવા.
તો શું કામ આવ્યા? સીપડા ખાવા આવ્યા લાગે.
ચીબડા આમાં મળતા જ નહીં, ચીબડા વેલો ન દેખાય.
એ તમને ન કાંઈ ચડે. એટલે ભાઈ, એને કાંઈ ખબર પડતી ને એની મારી હારે જો દવા છાંટવા આવી ગયા છે. દવા છાંટતા એને કાંઈ આવડતું નહીં. અને હા, અને એ વાડીએ તે ખાલી ફોટા પાડવા આવ્યો કે ભાઈ તું મને ફોટા પાડી દેજે, એટલે એ મારી હારે આવ્યો એમ.
હા, અમને તો કભી દેખાય નહીં હે.
મને એમ કહે કે હું ના જઈને દવા છાંટા, પણ એ કે ફોટા પાડવાના છે એમ, એટલે આવેલા છે આ. હા, એનું નામ છે મેહુલસિંહ.
ક્યાં? વાહ,
જો એની આ સુરતની એક્ટિંગો કરે છે અહીંયા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
મેહુલસિંહ જો સીપડા ગોતી રહ્યા છે, પણ સીપડું તો કંઈ મળતું નથી એને, કેમ કે સિટીના માણસોને
આમાં ખાલી વેલો છે, ચીબડું શું હોય?
ચશ્મા લગાડતા આવડે અને આમ એન્ટ્રી મારતા આવડે, વાડીનું કામ કાંઈ આવડે નહીં.
હા, મળ્યું મળ્યું, જો એક.
હા લે, જો આમ તો મળી ગયું છે મેહુલસિંહને સીપડું. તો કોંગ્રેચ્યુલેશન કરી નાખવું છે કે?
હા, કોંગ્રેચ્યુલેશન બોલો.
હા, congratulation Mehulsinh, Congratulation.
Thank you, thank you, thank you.
कौन है ये लोग? कहां से आते हैं ये?
<laughs> તો હવે આપણે મળીએ અને ખાઈએ. હવે મેહુલસિંહ તો કોઈ હમણાં સીપડું ખાધું ને,
ચલો,
તો જો સીપડું તો તોડી આવ્યા છે અને હવે સીપડું મોળીને ખાવાની તૈયારી કરે છે હવે.
અમારી આ સાધન કટાર છે હો.
તમારી નહીં, અમારી છે કહો, ગામડાની. તમે થોડા લાવ્યા સુરતથી ખારે. તો જુઓ આ સીપડું મોળાઈ ગયું છે, હવે ખાવાની તૈયારી કરે છે અને આપણને આપે છે.
લે બુબા,
તો લાવો.
યો
તો એ ભાઈએ તો પહેલાં સીપડું ન ખાધું, પણ આપણને ખવડાવી દીધું.
કેવું લાગ્યું તમને સીબડું?
મજા આવી. ખોટું ખોટું કહું.
કેમ ન મજા આવી? મીઠું મરચું લઈ આવી? તો હાલો આ પપ લઈ લો આપણે હવે. પપ લઈ લો આપણે તો આગળ સીબડું કેમ ન સારું લાગે?
હાલો ભાઈ, આપણે છે ને દવા સીબડું ખાઈ લીધું છે ને આ ભાઈ બગજી કાંઈ બોલાવી છે હમણાં, જોવો તમે.
આગળ આપણે એને હાથમાં બ્લોકિંગ આપી દીધું છે ને હવે આપણે ફૂલ બાકાજી બનાવી આગળ.
આ દવાનો પપ છે.
છાંટી દઈએ. તો અમે હવે દવા છટાઈ ગઈ છે ને અમે બે ભાઈઓ હવે જઈએ છીએ ઘરે. તો બોલ.
ચલો ઘર ચલો. તમારે આવા વિડીયો જોવા હોય તો ફોન જોવે.
તો હું કીધું મેહુલજીએ, જો તમારે આવા બ્લોગ જોવો હોય તો ફોલો કરવો પડે.
હા.